તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ અમદાવાદ કે વડોદરાના નથી, પરંતુ આ દ્રશ્યો છે આપણા રંગીલા rajkotના. રંગીલા rajkotનું નવું નજરાણું એટલે અટલ સરોવર, જેનું લોકાર્પણ ગુજરાતના સ્થાપના દિવસે થવાનું છે. rajkot શહેરના સ્માર્ટ સિટી વિસ્તારમાં અટલ સરોવર એક નવા આકર્ષણ તરીકે ઉભરી આવ્યું છે. rajkotની ભાગોળે રૈયા સ્માર્ટ સિટી વિસ્તારમાં 132 કરોડના ખર્ચે બનીને તૈયાર છે અટલ સરોવર. જો સુવિધાની વાત કરીએ તો તે અમદાવાદના રિવરફ્રન્ટને પણ ટક્કર મારે તેવું છે. તે કોઈ વિદેશના લેક જેવું લાગે. લોકાર્પણ બાદ રાજકોટવાસીઓને રેસકોર્સ, આજી ડેમ અને રામ પાર્ક ઉપરાંત વધુ એક પિકનિક પોઈન્ટ મળી જશે. આ વિસ્તારને પહેલેથી જ નવા રેસકોર્સ તરીકે ગણવામાં આવી રહ્યું છે. નવા રેસકોર્સ એટલે કે અટલ સરોવરમાં પ્રવેશવા માટે તમારે ચાર્જ દેવો પડશે. બાળકોની 10 રૂપિયા ટિકિટ, જ્યારે વયસ્કોની 25 રૂપિયા ટિકિટ લેવામાં આવશે. અટલ સરોવરમાં તમે મ્યુઝિકલ ફાઉન્ટેન, એમ્ફી થિયેટરમાં બેસીને માણી શકો છો. તેમજ ચકડોળની રાઇડ પણ માણવા મળશે, જેના માટે અલગથી ચાર્જ ચૂકવવાનો રહેશે.